વડોદરા શહેરમાંથી શિક્ષણ જગતને શરમાવે તેવી એક ઘટના સામે આવી. દારૂના નશામાં બાળકોને ભણાવતા શિક્ષકને વાલીઓના વિરોધ પછી પોલીસના હવાલે કરવામાં આવ્યા છે. ઘટના તરસાલી વડદલા રોડ પર આવેલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ હાઈસ્કૂલની છે. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલી શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ હાઈસ્કૂલમાં આજે ગંભીર વિવાદ સર્જાયો હતો. સ્કૂલના શિક્ષક વિનોદ બારિયા દારૂ પીધેલી હાલતમાં સ્કૂલમાં આવી ગયા હતા અને બાળકોને ભણાવવાનું શરૂ કર્યું હતું. નશાની હાલતમાં વિદ્યાર્થીનીઓ સાથે ખોટી છેડખાની કરવામાં આવી હોવાનો વાલીઓનો આક્ષેપ છે. ઘટનાની જાણ થતાં જ સ્કૂલ સ્ટાફ દ્વારા કપુરાઈ પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરવામાં આવ્યો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી શિક્ષકને કસ્ટડીમાં લઈ ગઈ હતી. ત્યારબાદ નજીકના ગામોના વાલીઓ પોતાની બાળકીઓ સાથે મોટી સંખ્યામાં કપુરાઈ પોલીસ સ્ટેશન પર પહોંચ્યા હતા અને શિક્ષક વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. આક્ષેપો મુજબ શિક્ષક વિનોદ બારિયા છેલ્લા કેટલાય સમયથી સ્કૂલમાં નશાની હાલતમાં આવતા હતા. આજે બાળકીઓ સાથે અભદ્ર વર્તન કર્યાનો ગંભીર આરોપ મુકાતા વાલીઓમાં આક્રોશ જોવા મળ્યો છે.
થી આવેલો છું. મારી છોકરીએ અહીંયા ફરિયાદ કરેલી છે પોલીસ ચોકીમાં સર વિશે. દારૂ પી છોકરીને છેડખાની કરેલી છે સરે ને નશાની હાલતમાં છે સર, એટલા માટે અમે અહીંયા પોલીસ ચોકીમાં આવેલા છે.
શું બનાવ બન્યો હતો? અ, શું નામ જાણો છો શિક્ષકનું?
વિ- વિનોદ બારિયા.
અચ્છા, કઈ રીતે તમને જાણ થઈ કે આ રીતે છેડછાડ?
આ મેડમે ફોન કર્યો હતો. પહેલો મેડમે પોલીસ ચોકીને મેં ફોન કર્યો, પોલીસવાળા આવીને સરને બેસાડીને લઈ આવ્યા પોલીસ ચોકીમાં ને છોકરીએ પછી ઘરે ફોન કર્યો તો પછી અમે ત્યાંથી ઘરેથી સીધા પોલીસ ચોકીમાં આવ્યા.
અ, શું કીધું પોલીસવાળા, શું કહી રહ્યા છે?
પોલીસવાળા એમને કહે છે એમના પર એફઆરઆઈ ફાડી નાખી છે, હવે ખાલી એફઆરઆઈની કોપી લેવાની બાકી છે ને આ લોકોએ બે એમની પર કંઈ કલમ લગાવવાના છે.
સ્કૂલમાં આ રીતની ઘટના બનતી હોય કઈ નજરે જુઓ છો, શું કહો છો? સ્કૂલ વિશે શું કહેવા માંગો?
સ્કૂલ વિશે જે આ સર નશાની હાલતમાં આવે તો એ શું શિક્ષણ આપવાના હતા છોકરીને? એટલે આ શિક્ષક આ સ્કૂલમાં જોઈએ ના, એમને ડિસમિસ કરો સ્કૂલમાંથી. અમારી માંગ એ જ છે કે આ સર કોઈ સર બી પીધેલો ના હોવો જોઈએ સ્કૂલના અંદર, જેથી કે તે દારૂ પીને આવે ને છોકરાની જોડે આવી છેડખાની કરે.